ભારતમાં કમ્પ્યુટર ક્રાંતિ લાવનાર તથા યુવા વયે દેશના વડાપ્રધાન બનનાર રાજીવ ગાંધીની એકવીસમી મે ઓગણીસો એકાણુંના દિવસે આતંકવાદી હુમલામાં મોતને ભેટ્યા હતા. આધુનિક ભારતના શિલ્પી સ્વર્ગીય રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે Congress દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સ્વર્ગીય રાજીવ ગાંધીને ડિજિટલ ક્રાંતિના પ્રણેતા પણ ગણવામાં આવે છે. ભરૂચ જિલ્લા Congress કાર્યાલય ખાતે આયોજિત કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર Congress પ્રમુખ હરેશ પરમાર, વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ સહિતના આગેવાનો અને કાર્યકરોએ ઉપસ્થિત રહી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
છેવાડા માનવીના વિકાસ માટે પોતાનું જીવન ન્યોછાવર કરનાર, સ્વપ્નદ્રષ્ટા, ઉદ્યોગોની નીવ નાખનાર, હિન્દુસ્તાનની વર્લ્ડમાં ફલક પર ઓળખ ઊભી કરનાર, કોમ્પ્યુટર ક્રાંતિ લાવનાર એવા રાજીવ ગાંધીજીની આજે પુણ્યતિથિ નિમિત્તે અમે જિલ્લા શહેર Congress સમિતિ વતી એમને કોટી કોટી વંદન કરીએ છીએ.